ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ આણંદ ઉર્ફે અમૂલ. પ્રાથમિક મતદાર યાદી તૈયાર કરવા માટે પ્રાથમિક દૂધ મંડળીઓ પાસેથી એકત્રીસ માર્ચના રોજ આધારિત મતદાર યાદી પ્રમાણે સભાસદો પાસેથી ઠરાવ મોકલવામાં આવે છે અને એ ઠરાવ પરથી પ્રાથમિક મતદારોની યાદી તૈયાર કરવામાં આવે છે.
ઉમેદવારની ઉમેદવારી કરવાની મહત્વની લાયકાત કે?
ઉમેદવારી કરવા માટે મહત્વની લાયકાત આપણે જો જોઈએ તો જે તે મંડળીનો ઓડિટ વર્ગ અ કે બ હોવો જોઈએ, એક આ પ્રાથમિક મહત્વની લાયકાત છે. જે તે મંડળીનો જે ઉમેદવારી કરવાનો હોય તે મંડળીમાં સાતસો લીટર દૂધ અને એકસો એંસી દિવસનું દૂધ ઉમેદવાર જે પ્રતિનિધિ તરીકે આવે છે તેને ભરેલું હોવું જોઈએ. ગયા વર્ષે એ વ્યવસ્થા કમિટીમાં હોવો જોઈએ. ત્રીજી લાયકાતમાં એવું છે કે છ્યાસી કલમ ત્રાણું અને ચારસો આઠ મુજબ એ ગુનેગાર થયેલો ન હોવો જોઈએ. આ ત્રણ મહત્વના મુદ્દાઓ છે.
ઉમેદવાર કયા બ્લોકમાંથી છે ઉમેદવારી નોંધાવી?
ખેડા જિલ્લાની બાર બ્લોક છે. બાર બ્લોક પૈકી કોઈપણ વિભાગનો કોઈપણ સભાસદ જે મતદાર યાદીમાં નામ થયેલું છે તે પોતે કોઈપણ વિભાગમાંથી ઉમેદવારી કરી શકે. દાખલા તરીકે આણંદમાં ઉમેદવારી કરવી હોય અને જે તે બોરસદની મતદાર યાદીમાં નામ ધરાવતો હોય તો આણંદના મતદાર યાદીના બે દરખાસ્ત કરનાર અને ટેકો આપનાર બે પ્રતિનિધિઓની સહીથી તે આણંદ વિભાગમાં ઉમેદવારી કરી શકે છે.
ચૂંટણીમાં ધ્યાનમાં રાખવાની બાબતો કઈ?
ચૂંટણીમાં ધ્યાનમાં રાખવાની બાબતો મહત્વની એવી છે કે જ્યારે ઉમેદ મત મતદાનની પ્રક્રિયા ચાલુ હોય ત્યારે ઉમેદવારના એજન્ટો બેલેટ નંબર નોંધતા હોય છે. બેલેટ નંબર નોંધવાથી મતદારમાં કૃત્રિમ ભય ઊભો થાય છે કે ભાઈ, મારું બેલેટ તમે નોંધી લીધું છે અને ભવિષ્યમાં જ્યારે ચૂંટણી થશે ત્યારે બેલેટ પર કોને મત આપ્યો એ પણ એ લોકો તપાસે અને મને કંઈક મારી મંડળીને કંઈક નુકસાન કરશે, એટલે આ રીતે એનો ભય ઊભો થાય છે. દરેક ઉમેદવારે ચૂંટણી દરમિયાનમાં પોતે ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ ઉમેદવારનો એજન્ટ કોઈ પણ પ્રકારની નોંધ કે જે બેલેટ પેપર અંગેની કરે તો તે પણ કોઈ પણ સાહિત્ય રાખ્યા દેવા સિવાય એને અંદર બેસવા દેવાનું છે. પણ જો એ કોઈ પણ નોંધ કરતો હોય તો તરત જ એની સામે વાંધો લઈ અને એજન્ટને ચૂંટણીના કક્ષમાંથી બહાર કાઢવો પડે. ચૂંટણી પ્રક્રિયા બધાએ ચર્ચા તમે બધાએ જાણી છે બજારમાં કે ચૂંટણી પ્રક્રિયામાં ઘણા લોકોના ફોર્મ રદ થયા, ઘણાને કટ વર્ક કરી નાખ્યો. હવે આ બધી પ્રક્રિયામાં સરકારી તંત્રએ ધ્યાન લેવું જોઈએ કે ચૂંટણીના નિયમો નંબર ચાર અ અને ચાર બ એનું અર્થઘટન બહુ મહત્વનું છે. તમે સામાન્ય રીતે જુઓ તો એ તમને ખબર નહીં પડે, પણ જો તમે એને ઊંડાણથી ડિટેલ વાંચશો તો તમને ખબર પડશે કે ચાર એક મંડળીને લાગુ પડે છે, ચાર બે જે એકથી ચાર મુદ્દા જે છે એ મંડળીના ઉમેદવારને લાગુ પડે છે. પ્રાઇમરી યાદીમાંથી આખરી મતદાર યાદી બહાર પાડવાની થઈ ત્યારે કેટલીક મંડળીઓને કલમ છ્યાસી તમને લાગુ પડે છે, ત્રાણું લાગુ પડે છે, એમ કરીને કેટલીક મંડળીઓ લાયકાત ધરાવતી હોવા છતાં એને મંડળીની લાયકાત ગણીને પ્રતિનિધિના બદલે એવી મંડળીઓના પણ પ્રતિનિધિઓને દૂર કરવામાં આવે છે. એ પદ્ધતિ રોંગ છે. એ લોકો કેટલાક હાઈકોર્ટમાં ગયા છે, પણ એ ખર્ચો બધાને પોસાય નહીં અને ચુકાદો પણ મોડો આવે. એટલે આ યાદી જ ખરેખર વોટ ચોરી જેવી થઈ છે. નહીં કહેતા વોટ ચોરનું તંત્ર ચાલે છે, તો દરેક જગ્યાએ વોટ ચોરી આ રીતે થાય છે.